નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds, Kalavad proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે સોળ એક બે હજાર ને છવ્વીસ. પ્રગતિશીલ ખેડૂતની વાડી આજે આપણે ફિલ્ડ વિઝિટમાં હતા, જેની અંદર જીરાના પાકનું વાવેતર કર્યું છે. છેલ્લા લગભગ દસક વર્ષથી અમે એકબીજા સાથે જોડાયેલા છીએ મિત્રો. યોગ્ય વ્યવસ્થાપન અને સાચી સલાહ માર્ગદર્શન મુજબ જો સમયસર માવજત કરીએ તો સારામાં સારું પરિણામ મળી શકે. આ એનો રૂબરૂ દાખલો છે. તમે જોઈ શકો છો કે આ જીરાનો પ્લોટ છે, કોઈ ચીજ ના ઘટે, પણ સમયસર માવજત, એને જે જરૂર છે એ મુજબની માવજત કરવામાં આવે તો પરિણામ સારા જ મળે છે. આપણે સોશિયલ મીડિયા થકી ભલામણો કરીએ છીએ ખેડૂત મિત્રોને કે ભાઈ અત્યારે જે મુજબની જરૂરિયાત હોય, જીરાનો પાક હોય, ચણાનો પાક હોય, વટાણાનો પાક હોય, કોઈ પણ પાકની અંદર જે સ્થિતિમાં જે મુજબની જરૂરિયાત હોય એ મુજબની આપણે ભલામણો કરીએ છીએ અને ટ્રીટમેન્ટ પણ આપણે દરેક ખેડૂત મિત્રોને એ જ કરાવીએ છીએ. મારા પોતાનામાં પણ હું એ જ માવજત કરું છું. તો સમયસર જો માવજત કરે તો આ પ્રકારે પરિણામ મળે જ છે. આપણે ખાલી ભલામણો કરીએ છીએ એવું નથી, આપણે એનું જે રૂબરૂ નિરીક્ષણ કરવા પણ જઈએ છીએ કે ભાઈ ખરેખર આપણે જે વસ્તુની ભલામણ કરી છે એનું રિઝલ્ટ મળ્યું છે કે શું. તો આ એનો રૂબરૂ નમૂનો છે. આની પહેલાં પણ આ જગ્યા ઉપર આપણે એક વીડિયો બનાવેલો છે કે આની અંદર બે રાઉન્ડ આપણે ડૉક્ટર પ્લાન્ટ પ્રોટેક્શનનું સંગમ પણ આપેલું છે. બાકી જરૂરિયાત મુજબ જે મુજબની જરૂરિયાત છે એ મુજબ તમામ આની અંદર પ્રોસેસ આપણે કરેલી છે. તો જીરાના પાકમાં અત્યારે કોઈ જાતનો બગાડ જોવા મળતો નથી. એકંદરે જીરામાં બગાડની સ્થિતિ અત્યારે ખૂબ વધી રહી છે, પણ અત્યારે આજે પાકની સ્થિતિ ખૂબ સારી જોવા મળી રહી છે. તો સોશિયલ મીડિયા થકી આપણે ભલામણો કરીએ છીએ મુજબ તમારા નજીકના સેન્ટરમાં મળી રહીએ ત્યાંથી મેળવી અને વાપરવાનો આગ્રહ રાખજો. એવું નથી કે ભાઈ મારી પાસે જ તમે રૂબરૂ લેવા આવો કે મારી પાસેથી જ તમે મંગાવો. તમે આવો છો એ ખૂબ ખૂબ ધન્યવાદ. તમે ઓર્ડરથી મંગાવો છો, એક ભરોસાથી મંગાવો છો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. પણ તમને ન મળતું હોય કે ન પહોંચી શકતા હોય તો તમારા નજીકના સેન્ટરમાંથી તમને મળી રહીએ એ ટાઈપની આપણે ભલામણો કરીએ છીએ. ચાર પાંચ પ્રોડક્ટોની ભલામણો કરીએ કે ભાઈ આમાંનું કોઈ પણ એક વસ્તુ લઈને ઉપયોગ કરો જેથી કરીને તમને પરિણામ સારા મળે. પછી આડેધડ ઉપયોગ કરીએ અને સમય વયો જાય પછી જો એની માવજત કરવામાં આવે તો પરિણામ મળે નહીં, ખર્ચ વધી જાય અને ઉત્પાદન ઘટે. આવું ન થાય એની ખાસ કાળજી રાખજો. આપણે એક ભરોસાથી ખેડૂત મિત્રોને માહિતી આપીએ છીએ અને કાયમી આપણી માહિતી એ જ રહેશે. કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર કે કોઈ કંપનીની જાહેરાત કે કોઈ કંપનીની એડવર્ટાઈઝ માટે આપણે ભલામણ કરતા નથી. જેના પરિણામ સારા મળે છે એની જ ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરીએ છીએ અને આ એનું પરિણામ છે. ખેડૂત મિત્રોને સંતોષ છે, બસ એ જ આપણે જે વિડીયોના માધ્યમથી સારી માહિતી આપીએ છીએ એ ખૂબ આનંદની વાત છે મિત્રો. તો ચોક્કસથી આ પ્રકારે વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે. તમે ગમે ત્યારે ફોન કરીને માહિતી મેળવી શકો છો મિત્રો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.